મગફળી ઉપાડવાનું કરી દીધું ચાલુ. 2 તારીખ થઈ આજ અને ખેંચવાનું કરી દીધું ચાલુ. હવે થવું એ થાય, વરસાદ આવે કે એ થાય, ઉગે એટલે પછી નો છૂટકે ઉપાડવી પડશે આપણે. તો આટલી ઉપાડી લીધી ને આટલી બાકી રહી છે, ઉપડી જાય છે. મજૂર ઘરના જ છે એટલે ઉપાધિ નહીં, ઉપાડી તો લેશે. એમાં બધા ઉપાડે છે. આટલી ઉપાડી લીધી, 8 વાગે ચાલુ કર્યું તો આટલી ઉપાડી લીધી. આંટો વરી ગયા અહીં, આટલો આંટો વરી ગયા. હવે આમાં સી એક સા પહોંચાડે એટલે રિટર્ન આવે એટલે લગભગ પૂરું થઈ જાય છે. મજૂર કામના સારા એટલે હે ને વાંધો નહીં આવે. એવો બધા ઉપાડે, જો ઉપાડે ધબડા સટી. અરવિંદ, આપણે કંઈ કહેવાનું થાય તાર બ્લોગમાં? અમારે અરવિંદ હે, જો ધબડા સટી બોલાવે છે, બરાબર. અરવિંદ, કંઈક તમારા ભાષામાં કંઈક સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરવાનું કે આમાં? હે અરવિંદ, તમારા ભાષામાં કંઈક આમાં સબસ્ક્રાઈબ કરવાનું કે? અલગ થોડીક ભાષા પડી જાય એટલા માટે. બાકી લગભગ હવે મળે કલાકમાં ઉપાડ લેશે. તો બગલા આવી ગયા છે જીવડા ખાવા માટે. ચાલો તો બીજા મજૂર અલગ મૂક્યા હતા, એ થઈ ગયા નવરા. લઈ આવી આપણે ઘડીક આય કણે, તો આપણે અહીંયા જલ્દી પતી જાય. અહીંયા પતી ગયું એટલે ઘડીક લઈ જાવ તો અહીં કણ થોડુંક ઉપાડે તો આપણે બપોર થતા કાયો કા પતી જાય. એટલે બીજા મજૂર આપણે લઈ આવી એટલે આપણું કાયો કા પતી જાય. આ ઢીંગલીયું કોની છે?
દસા કાકાની. દસા કાકાની.
દશા કાકાની છે? ન હોય પાકું?
કાકાની જેવી લાગે.
હા, કીના જેવી લાગે છે?
દસા કાકાની.
જઈને આપણે લેવા ગયા હતા, લગભગ આપણે આવ્યા હતા, શાહ પહોંચાડી દીધા છે. પૂરું થવા આવ્યું છે અને આપણે પીયુની ભેરા આયા. જો પીયુની આયા આંટો મારવા, પીયુની આંટો મારવા. એ કે હાલો આપણે મગફળી ઉપાડી અહીંયા આવું છે. મેં કે હાલો. હું કેવું પીયું તારે? હા, કેમ આવી તું?
હું ખોખી નીંદાવા.
હા, ખોખી નીંદાવા? હવે નીંદવા નહીં, ઉપાડવાની છે. ખોખી ઉપાડવા આયા એમ કહેવાય. જો એક આયથ રહી છે, આટલું બાકી છે કે આટલામાં હે ને હું 10માં બે અજમાઈ લઈ, ઉપાડી નહીં ને હું આટલું આટલું જ છે, જાજુ નહીં. જો આટલું હતું સરિયું, આટલું દસાઈ ઉપાડી લીધું, આટલું હે ને આપણે ઉપડાઈ લઈ. પેલા સરિયા લઈ લીધા છે અને મગફળીની બેઠકમાં કંઈક આવું છે. જો સરેરાશ આવી બેઠક બેઠી છે, લાસ્ટ છે, પતી જાય છે. અડધા આ બાજુ આવતા રહ્યા, પછી બે ત્રણ ટૂંકા હરિયા રહે એટલે પતી જાય છે. ઉપાધિ નહીં. વરસાદ એક ન આવે તો વાંધો ન આવે, બાકી તો હવનું થાય આપણું થાય, ઉપાધિ કરે મેળ આવે એવું નથી. એનું કામ પૂરું હવે એટલું રહ્યું છે અને આપણે થોડુંક કામ આવ્યું એટલે આપણે જઈએ હવે અમદાવાદ, બરાબર. તો મળીએ નવા બ્લોગમાં. એ બ્લોગને આને પૂરતો પૂરો.